નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ વેર કુંડલામાં બનેલી ઘટના વિશે કુંડલાના થળમાં અરઠીલા ગામ છે તેમાં બાટી નામનો એક ચારણ રહે અને કાંકચ ગામમાં વેસુલ ગેલવો નામે સોંડરા બાટી નો શાળો રહે બંનેનો સારો ગ્રાસ હતો શાળા બનાવીને હેતપ્રીત પણ રૂઢિ હતી એક વાર સોંડ્રાબાટીએ પોતાના શાળાને ગોઠ કરવા બોલાવ્યો વેસુર ગેલવાને ચાર વર્ષનો એક દીકરો હતો નામ પીઠાશ પીઠાશે બાપુની સાથે ફૂઈને ઘેર જવા અઠ લીધી બાપે પીઠાશને સાથે લીધો નાના પીઠાશે પોતાના પાળેલા સસલાને સાથે લીધો કારણ કે સસલે પણ પોતાની મૂંગી ભાષામાં અઠ લીધી કે હુંય આવું બાપને મન પણ સસલો તો બીજા દીકરા જેવો જ હતો ગળે બાંધેલી ઘૂઘરીઓના મીઠા રણકાર કરતો સસલો ગોઠમાં ચાલ્યો કોઈ બગીચામાં ગોઠ થતી હોતી સસલો કુણા કૂણા તરણા ચરતો ખેલતો હતો નાનો પીઠાશ અને એનો બાપ ક્યાંય આડાવળા થયા છે એટલે પીઠાશના ફૂવાની જીભમાં એ સસલો જઈને એવું પાણી છૂટ્યું કે એને હલાલ કરાવીને એ મસાલેદાર શાક તૈયાર કરાવી નાખ્યું બધા જમમાં સાંજરે જુદા પડવાનો સમય થયો તે વખતે નાના પીઠાસ ને ભાઈને ગોત્યો પણ ભાઈ તો બધાના પેટમાં હતો ભાઈના ગોગરા ક્યાંથી સંભળાય પીઠાશે સોનેરા સોનરાને પૂછ્યું ભુવા ભાઈ ક્યાં ભાઈ વળી કોણ અમારો સસલો વેસુર ગેલવે કહ્યું સસલો તો પડ્યો આપણા પેટમાં ફુવા એ વાત સમજાવી પીઠાશ રડવા લાગ્યો એને કહ્યું અરે ભૂંડા પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો અને એની માટી મને ખબર આવી બનેવી છો એટલે શું કરું બીજો હોત તો વારોબાર લોહી માંસ વસૂલ કરત સાળો બનેવી સડબડ્યા વેસુર ગેલવાનું ડોકું ઉડાવી દઈને સોનેરી સોનરી બાટી ઘેર ચાલ્યો ગયો જઈને ઘરવાળીને કહે ચારણ તારા ભાઈને મારીને આવ્યો છું એમાં શું એ તો મરદના ખેલ છે એટલું બોલીને ચારણીએ પોતાના કંઈક લખી લીધું પછી જે વિધિ કરવાની હતી તે કરી નાનો પીઠાશ ફૂવાની બીકથી ભાગીને પોતાની માં સાથે ચિત્તોડ આવ્યો છે નાનો મટીને જુવાન બન્યો છે રાણાના રાજદરબારમાં દરબારમાં ની પદવી પામ્યો છે ચિત્તોડના રાત દરબાર એની કવિતા ઉપર એની મોરલી ઉપર નાગ ડોલે તેમ ડોલી રહ્યો છે તે વખતે માની પાણી પડતા જોયા કેમ દીકરે પૂછ્યું તને સુખી જોઈને હરખના આંસુ આવ્યા બાપ ના માડી આ આંસુ હરખના નથી સાચું બોલો બસ બાપ ભૂલી ગયો સુખ બધું ભૂલાવી દે છે શું તારા બાપનું વેર રાણીની પાસેથી બે રસપૂત લઈને એ પીઠાશ કાઠિયાવાડ આવ્યો અરઠીલા બરાબર અધરાત કાળે ઓઢણે કાયા ઢાંકીને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી એના વલોવાતા અંતર સરીખો એ વાદળ જાણે ઊંડી ઊંડી વેદના ને ભારે ભાંગી પડતું હોય તેવું લાગતું હતું અને ઓલવાતી અનેક આશાઓ જેવા તારાઓ એ ચમક ચમક થતા હતા સોનરા બાટીના ઘરમાં પીઠાશ એકલો જ ગયો બુઢો ફો અને બુઢી ફોય એ એક જ ઓરડામાં સુતેલા પીઠાશને મનમાં થયું આમ જ મારીને ચાલ્યો જઈશ તો કોણ જાણશે અંગૂઠો દાબીને એને ફોઈને જગાડ્યા ચારણીએ ભત્રીજાને જોયો હાથમાં ખડક જોયું ઓળખ્યો આવી પહોંચ્યો બાપ જાણે આટલા દિવસ વાડ જોતી હોય એવે સ્વરે બોલી ત્રીજો કાન સાંભળી ન શકે તેવું ધીમેથી બોલી ચારણ ચકિત થઈ ગયો લે હવે વાત કોની જોવે છે માર્તલ છે ચારણીએ આંગળી ચીંધી હોય તમારો મારો ચૂડલો ચિંતા નહીં બાપ એક જ ગાયે પીઠાશે પતાયું હવે તને ખબર છે બાપ કે એને માથે કોણ બેઠા છે હમીર એને નાગાજણ બે મારા બે સાવજ એના બાપનું લોહી ભાળશે એટલી જ વાર છે માટે ભાગવા માંડ પીઠાશ ગયો ચારણીએ વેકાર ઓરડામાં દીવાને ઝાંખે અજવાળે એ ધણીનો લોહી તરબોળ થડ માથું જોતી જોતી એ ભળકડા સુધી એ અબોલ બેઠી રહી હવે પીઠાશ ઘણો દૂર નીકળી ગયો છે એમ ખાતરી થઈ એ વખતે મોં ઢાંક્યું રોવા લાગ્યું ચારણીનું રોણું તો જાડવા ને રોહરાવે સાંભળીને આખો પાડોશ જાગ્યો ગાયો ભાંભરી કૂતરા વિલાપ કરવા માંડ્યા રડવું સાંભળતા તો પડખેના ઓરડામાં સૂતેલા બે દીકરા હમીર અને નાગાજણ દોડ્યા આવ્યા બે પોરનું થીજી ગયેલું લોહી જોઈને નાગાજણ બોલ્યો લે મારી હવે સમજાઈ ગયું હવે ઢોંગ રેવા દે અમીર આ જામેલું લોહી જો આ કાળા કામો કરનારો નક્કી પીઠાશ અને જ ઉપર રહીને લાગે છે પીઠાશને એ ભાગવાનો વખત એની વિના કોણ આપે રંગ છે માં એ જવાબ દીધો દીકરા એક દી એનો બાપ આ મોતો આ મોતો ત્રણ વર્ષનો એનો બાળકો તે દી ઉજળ વગડે બાપના મરદા ઉપર પડ્યો પડ્યો એ ગાય વૈયાના વાછરુની જેમ વલવલતો હતો એ ભૂલી ગયા મારા પેટ બાપ તો સૌના સરખા અને હવે બળ હમીર નાગાજણ ચિત્તોડ આવ્યા છે સાથે છે વંશાવળીના ચોપડા અને બીજું રવાજ પીઠાશના કુળના જ વૈવચા બનીને આવ્યા છે પીઠાશની ડેલીએ જ ઉતારો છે રોજ ગઢમાંથી બે ભરચક થાળીઓ આવે છે ભલે પ્રાર્થિનાથ ભલે કાલ કાલ કરતા પીઠાશ પોતાના દેવોને રોકી રાખતો હતો દેવો રોકાય છે પણ ચોપડામાં નામ નોંધવા માટે નહીં વેર લેવાનો લાગ ગોતવા એ લાગ નથી મળતો પીઠાશ મહેલમાંથી જ્યારે દરબારમાં જાય છે અને દરબારમાંથી પાછો ઘેર આવે છે ત્યારે સાથે આરબોની બેરખ હોય છે એકલો ક્યાંય મળતો નથી એક દિવસ એવો આવી ગયો કે રાતનો બીજો પહોર જામતો આવે છે અને વેશધારી રાવળો ડેલીએ બેઠા બેઠા એ રવાજ ઉપર સૂર જમાવી રહ્યા છે આવડ ખોડલ બેચરાજી વગેરે જોગણીઓના છંદો એ રવાજના સૂરની સાથે ઘોર નાદે લલકારી રહ્યા છે બીજી બાજુ એ જરૂકામાં પીઠાશ અને એની જોબન ભરી ચારણીની વચ્ચે એ મીઠી મીઠી મસ્તી જામતી આવે છે સુખી વર વહુ સામસામા સુખ કિલોલ કરી રહ્યા છે એ બેલડીના જગતમાં અત્યારે જાણે ત્રીજું કોઈ માનવી જીવતું જ ન હોય એવી બાદશાહી જામી છે ઝરખો ધણધણે છે ચારણ પોતાની બધી કવિતાને બધા અલંકારો ધરની ઘરની નારી ઉપર ઢોળી રહ્યો છે સુખ જાણે કે સમાતું નથી ત્યાં તડતડ તડતડ કરતી ચારણીના હાથની ચૂડલી નંદવાણી મસ્તી થંભી ગઈ બંને હાથમાં ફક્ત એક એક જ ચૂડી રાતી ચોળ ચૂડી તે ફૂટી ચારણી થડક તે હૈયે બોલી મારા હાથ અડવા નહીં રાખો અત્યારે જ ચૂડી લાવી આપો અત્યારે મધરાતે ચુડલી ક્યાંથી મંગાવો ચારણ હાસીમાં બોલ્યો એક રાત હાથ ડોર કાંઈ કોઈ મારી નહીં નાખે ચારણ સુડલીની ઠેકડી ન હોય લાવી આપો લ્યો માણસ મોકલું ના માણસને મળિયારા હોકારો ન આપે તમે પોતે જ લઈ આવો પીઠાશ ચૂડલી લાવવા ચાલ્યો બીજા માણસો સુઈ ગયેલા એકલો જ ચાલ્યો દેલીએ રાવળ ભાઈઓ એ બેઠા હતા તે બોલ્યા કે અન્નદાતા અટાણે એકલા સાથે આવીએ ભલે દેવ ચાલો બંનેની ભેટમાં કટારી તો કહી ત્રણેય જણા ચાલ્યા એ વેટાણે એ મણિયારાનું ઘર ઉઘડાયું ચૂડી ખરીદીને પાછા ચાલ્યા રસ્તો ઉજ્જડ હતો પીઠાશ પૂછે છે જુઓ છો દેવ ચૂડી કેવી નાગાજણ જવાબ વાળે છે ચૂડી ચિત્રોડા મુલવતા મોંઘી પડી હવે નાખીશ નિત્રોડા પેલા ભવની પીઠવા હે ચિત્તોડના વાસી બનેલા પીઠાશ ચૂડી તો તને બહુ મોંઘી પડી ગઈ હવે તો આવતા અવતારના સૌભાગ્ય સાચવા જ એ પહેરી શકાશે પીઠાશ ચોંક્યો આ મર્મવાણીમાં જાણે કંઈક ભણકારા તો વાગ્યા પણ સમજ્યો નહીં પૂછ્યું દેવ મરસ્યા જેવો દોહો કાં કહ્યો અમીરે ઉત્તર દીધો લ્યો બાપ રૂડો દોહો કહીએ મેળવતા મળ્યા જળ અંગ થયા પીઠવા હે પીઠવા ઝાંજવાના જળ મેળવવા તો બહુ મહેનત કરી પણ તે મળ્યા નહીં અંગ થાકી ગયા અને પાણી પીધા વિનાના તમે કાંઠે જ રહી ગયા પીઠાશનું લોહી જાણે ધમવા લાગ્યું કોઈ ઓળખી તો સૂર લાગે છે કઈક ઝાંખું ઝાંખું એ ચડે છે ત્યાં તો ત્રીજો દુહો એમને કહ્યું કે પથારી પાનગ તણે જી છીનકું ચડાય એને જાય તો ઘડિયું જાય પણ પોર નો જાય પીઠવા પોર નો જાય પીઠવા એ પીઠાશ સર્પની પથારી ઉપર જે ડેટકું ચડે એને પછી મરતા બહુ તો એકાદ બે ઘડીની વાર લાગે પછી કાંઈ એ પહોળ સુધી એને જીવવાનું ન હોય પીઠા સમજ્યો કે આ સાત તો કાળનો ત્યાં ચોથો દુહો ચાલ્યો સખ પાલવ સરસ વાજ રાજ તારે પાળું જાઉં પીઠવા હે પીઠવા આ સંસારના સુખ વસ્ત્રાભૂષણ બાગ બગીચા ગાડીઓ અને ઘોડાઓ અરે આખું રાજ આ બધાને સુના મેલીને તારા તાર પગે ચાલતા નીકળવું પડશે છ ચિનકુ ચારાય પાનલ પથારી તણા જાય તો ઘડીયું જાય પોર નો જાય પીઠવા પોર નો જાય પીઠવા ખાટકી લોકો બકરાને પાંદડાની પથારી કરી આપે છે એ પાંદડા ચરનારા બકરાને બહુ તો ઘડી બે ઘડી જીવવાનું હોય પોર સુધીના પ્રાણ ન રહે ચોંકીને પીઠાશ બોલ્યો તમે કોણ બનાવટી દાઢી ઉતારીને બે ભાઈઓ બોલ્યા ભેરો પીઠાશે ઓળખ્યા ને હેતને સ્વરે પૂછ્યું પહોંચ્યા તમે બે તમે બે જણાએ કટાર કાઢી પીઠાશને તો કંઈ ડરવાનો રહ્યો નથી એ તો સ્થિર ઊભો રહ્યો ફક્ત એટલું જ બોલ્યો ભાઈ ચારણ ચૂડીની વાટ જોતી બેસશે ઝૂરી ઝૂરીને પ્રાણ દેશે ભરોસો પડતો હોય તો ચૂડી દઈને ચાલ્યો આવું અમીરે નાગાજણની સામે નજર નોધી અને નાગાજણ કહે હવે રામ રામ અમે તને ઓળખીએ છીએ અમીર બોલ્યો નાના

એ મો મલકાવતો બોલ્યો લે આ ચૂડી સવાર સુધી જ એ તારે પહેરવી પડશે એ કે સવાર સુધી જ આ તારે પહેરવી પડશે કેમ ભાઈબંધ પહોંચી ગયા છે એ રાવળ નથી હમીર અને નાગાજણ છે તને મળવા જેટલી રજા લઈને જ આવ્યો છું લ્યો રામ રામ ઓલ્યા અવતારે મળશું પીઠાશ ચાલ્યો કે તરત ચારણી નીચે ઉતરી અને ઘોડાર માંથી બે પાણી પંથા ઘોડા ઉપર સામાન માંડ્યા અને બે હાથમાં ઘોડા દોરીને પીઠાશની પાછળ ચાલી મહાદેવ જોવાતી હતી આગેથી પીઠાશ દેખાયો હમીરે કહ્યું નાગાજણ પીઠાશ આવ્યું મરદના વચન નાગાજણે હસીને કહ્યું પણ જરા આઘેરો જો પીઠાશ મૂર્ખો નથી તે એકલો આવે બીજો આદમી અને બે ઘોડા તારા ને મારા કટકા પીઠાશ ને ખબર નથી કે પછવાડે કોણ ચાલ્યું આવે છે આવીને તો લ્યો લ્યો ભાઈ હવે સુખેથી એ કામ પતાવી પીઠાશ આ પછવાડે કોણ છે અમીર બોલ્યો ત્યાં તો ચારણી લગોલગ આવી પહોંચી પીઠાશે પછવાડે જોયું દંગ થઈને બોલી ઉઠ્યો ચારણ આ શું સૂજ્યું તને હે અને ચારણી મરક મરક મુખડે બોલી ચારણ આનું નામ કઈ વેર કહેવાય સાંભળે છે ચારણ તું એના બાપ ને મારવા ગયો ત્યારે પેલા ત્રણ ત્રણ ઘોડા હતા અને તને ભાગવા દીધો તે ને અહી આ બાપડા તારો પ્રાણ લઈને કેટલેક ભાગશે હમણાં ખબર પડતા જ એ રાણની સાંડુ છૂટશે દુશ્મનને આમ કમોતે મરવા નથી દેવા તને ભાગવાને સમો મળ્યો હતો તેમ એમને મળવો જોઈએ માટે આ બે ઘોડા આણ્યા છે બાપ કામ પતાવીને ચડી વીજળી જેવી એ આ ઘોડા નહીં આપવા દેવો અને પીઠાશ અમીર અને નાગાજણ ત્રણેય પથ્થરના પૂતળા જેવા એ સજ્જડ બની ગયા બોલવાની શક્તિ ન રહી શું બોલે આવી જોગમાયાની પાસે શું બોલે અધરાતના ચાંદરડાના અજવાળા ચારણીના મુખને એ પખાળી રહ્યા છે ને સદૈ સ્વર્ગમાં વિચારવાની જાણે કે એને વેળા થઈ છે બે જણ કટાર મૂકીને ચારણીના ચરણમાં પડી ગયા અને પીઠાશને બાથમાં નાખીને છાતીએ ભીંસો મિત્રો સૌરાષ્ટ્રની રજદાર ઝવેરસંદ મેઘાણી રાષ્ટ્રીય શાયર લિખિત આપણો ઇતિહાસ આપણી સંસ્કૃતિને ઉજાગર કરે છે મિત્રો વિડીયો પસંદ આવ્યો સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરશો મળશું મળશો આપણા આવા જ વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય ઝવેરચંદ મેઘાણી